Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું વિન્ટર સ્પેશિયલ bajrini rotli. બાજરીના રોટલા તો લગભગ બધા જ બનાવતા હોય છે, પરંતુ આપણે આજે bajrini rotli બનાવીશું, એકદમ સોફ્ટ અને સહેજ પણ તૂટે નહીં એ રીતની. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારી ચેનલ Sheetal's Kitchen Gujrati પર મેં વિન્ટર સ્પેશિયલ ઘણી એવી રેસીપીઓ શેર કરી છે, તો એકવાર ચેનલની વિઝિટ જરૂરથી લેજો. bajrini rotli બનાવવા માટે અહીંયા મેં તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે તેમાં આપણે મીઠું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી, મિક્સ કરી અને પાણીને ઉકળવા દેવાનું છે. આ રીતે પાણી ઉકળી જાય એટલે આપણે બાજરીનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા હું 7થી 8 જેટલી રોટલી બનાવી રહી છું, તો મેં એ પ્રમાણે લોટ લીધો છે. તમારે વધારે કે ઓછી બનાવવાની હોય તો તમે એ રીતે લોટને એડજસ્ટ કરી શકો છો. આ રીતે આપણે વેલણની મદદથી લોટને પાણીમાં મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને એકદમ જ સ્લો કરી લઈશું. તો આ રીતે લોટ બાફીને રોટલી બનાવવાથી તમારી રોટલી છે તે સરસ એવી સોફ્ટ બનશે અને સહેજ પણ નહીં તૂટે. તો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે લોટને ઢાંકી અને 10થી 15 મિનિટ જેવું ગેસ બંધ કરી અને રહેવા દઈશું, જેથી કરીને લોટ સારી રીતે બફાઈ જશે. 15 મિનિટ થઈ ગઈ છે અને હજી પણ લોટ મિત્રો તમે જોઈ શકો છો કે ગરમ જ છે, વરાળ નીકળે છે. તો આ રીતે લોટને મેં થાળીમાં કાઢી લીધો છે અને થાળીમાં લોટને કાઢીને આપણે લોટને સારી રીતે મસળી લઈશું. તો જે રીતે આપણે ઘઉંની રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એવી રીતે આ બાજરીના બાફેલા લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ગરમ છે, મને દજાઈ રહ્યું છે, તો હું આરામથી કરી રહી છું લોટને મિક્સ. તમે થોડો ઠંડો થવા દયા પછી પણ કરી શકો છો, પરંતુ આટલો ગરમ હશે અને લોટને સેટ કરશો તો તે ખૂબ જ સારો એવો કેળવાશે અને રોટલી છે તે ખૂબ સરસ એવી બનીને રેડી થશે. અહીંયા મેં લોટને સરસ ગોથી લીધો છે અને હવે આપણે રોટલીની સાઇઝનું લો કરી અને રોટલી બનાવી લઈશું. તો રોટલી બનાવવા માટે આપણે અહીંયા અટામણ લઈ અને પાટલી પર જ ડાયરેક્ટ વણવાની છે. જો તમારો લોટ પરફેક્ટ એવો બફાયો હશે તો તમે આસાનીથી પાટલી પર રોટલી વણી શકશો અને જો લોટ બાફતી વખતે કાચો રહ્યો હશે તો તમારી રોટલી આ રીતે પાટલી પર નહીં વણાય. તો તમે પાટલી પર ડાયરેક્ટ ન વણાય ત્યારે તમે પ્લાસ્ટિક મૂકી અને પ્લાસ્ટિક પર રોટલીને વણી શકો છો. આ રીતે બાજરીની રોટલીમાં થોડી ક્રેક્સ આવશે, કારણ કે બાજરીનો લોટ છે તે ઘઉંના લોટ જેટલો પરફેક્ટ નથી બંધાતો, એટલા માટે થોડી ક્રેક્સ આવશે. તવો ગરમ થઈ ગયો છે, તો આપણે રોટલીને શેકી લઈશું. પરફેક્ટ એવી બાજરીની રોટલી, કોઈને રોટલા ન ફાવતા હોય, રોટલા જાડા પડતા હોય, ત્યારે તમે આ રીતે બાજરીની રોટલી આરામથી બનાવી શકો છો અને એન્જોય કરી શકો છો. સેમ પ્રોસેસથી આપણે બીજી પણ રોટલીઓ શેકી લેવાની છે અને આ રોટલીની સાથે ખાવા માટે મેં રીંગણનો ઓળો બનાવ્યો હતો, તો ખરેખર ડિનર કરવાની ખૂબ જ મજા આવી અને બાજરીની રોટલી પણ ખાવાની ખૂબ જ મજા આવી. ગેસ ઉપર આપણે આ રીતે પલટાવતા જઈ અને બાજરીની રોટલીને પરફેક્ટ એવી શેકી લેવાની છે. તો તૈયાર છે આપણી ગરમા ગરમ બાજરીની રોટલી. આ રીતે ઘી લગાવી અને તમે કોઈ પણ શાક સાથે કે પછી ઘી અને ગોળમાં પણ આ રોટલી ખાવાની ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો મિત્રો, બાજરીની રોટલીની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.